ઇર્ષાળુ માણસ સાથે દોસ્તી ના કરવી, કેમ કે કોલસો ગરમ હોય તો હાથ બાળે અને ઠંડો હોય તો કાળા કરે. હસાવવું અને હસતા રહેવું એ જિંદગીનો ક્રમ છે. તમે દુઃખી છો અને બીજા સુખી છે એ તમારો ભ્રમ છે. ખુલાસો કરવો એ ગુનો નથી, ખોટી સમજણને પકડી રાખવી એ ગુનો છે. વાણી અને પાણી બંનેમાં છબી દેખાય છે. જો પાણી સ્વચ્છ હોય તો ચિત્ર દેખાય છે અને જો વાણી મીઠી હોય તો ચરિત્ર દેખાય છે. ભરોસો હોય ત્યાં સુધી ખોટી વાતો પણ સાચી લાગે છે, પણ જ્યારે ભરોસો તૂટી જાય ત્યારે સાચી વાતો પણ ખોટી લાગે છે. દુઃખ આપવાની હોશિયારી ભલેને બધામાં હોય સાહેબ, પણ ખુશ રહેવાની તૈયારી આપણા ખુદમાં હોવી જોઈએ. ખોટું એ થયું કે અમે પૂરા ખર્ચાઈ ગયા, ખોટી જગ્યાએ પર અને ખોટા લોકો પર.